નમસ્કાર, હું છું ક્રિમલ હરિયા અને આપ જોઈ રહ્યા છો 4PM news. ગુજરાતની રાજનીતિ આગળ જતા ગરમાય એમાં કોઈ શંકા નથી અને એનું મુખ્ય કારણ છે આમ આદમી પાર્ટી. પંજાબના આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી ભગવંત માન 2 દિવસ અમદાવાદના પ્રવાસે આવ્યા હતા અને ગુજરાતમાં પગ મૂકતાની સાથે જ તેમણે એસઆઈઆરની કામગીરીને લઈને અનેક સવાલો પણ ઊભા કર્યા. 30 વર્ષથી ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને કામ કરતું હોવાના પણ આક્ષેપો તેમણે કર્યા છે. કોંગ્રેસના નેતાઓ પોતાના ધંધા ચલાવવા માટે ભાજપની સાથે હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. એટલું જ નહીં, યુજીસીના નવા નિયમ ઉપર જે વિવાદ ઊભો થયો તેમાં ફરીથી વિચારણા કરીને કોઈપણ વર્ગના લોકો સાથે અન્યાય ન થાય તે પ્રમાણે સુધારો કરવા માટેની પણ તેમણે માંગ કરી છે. માનનું કહેવું છે કે પંજાબનું શિક્ષા અને સ્વાસ્થ્ય મોડલ ગુજરાતમાં પણ લાગુ કરવું જોઈએ અને આ જ રચના સાથે તેઓ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદારોને આકર્ષવા માટે ઊભા થશે અને મેદાને આવશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું જાહેરાત પહેલાં જ સ્વાસ્થ્ય અને શિક્ષા માટેની યોજનાઓ સરકાર બન્યા બાદ લાગુ કરવાની જાહેરાત પણ તેમણે ત્યાંથી કરી દીધી. પંજાબમાં ભગવંત માનની સરકારે પરિવાર દીઠ આધાર કાર્ડના આધારે સ્વાસ્થ્ય સહાય આપવાની યોજના લાગુ કરી છે અને આ યોજના ગુજરાતમાં પણ લાગુ કરવામાં આવે તેમણે એવી માંગ કરી છે. તો બીજી સ્વાસ્થ્ય યોજનાની નાગરિકોની આવક જોઈને આપતી હોવાની ભગવંત માને આક્ષેપો કર્યા છે. છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસ અને ભાજપ સાથે મળીને કામ કરે છે તેવું તેમનું કહેવું છે. વધુમાં તેમણે જણાવ્યું કે 90% ખેડૂતોને વીજળીનું બિલ આવતું નથી. 600 યુનિટ વધુ વીજળી મફત આપવામાં આવી રહી છે, પરંતુ 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકારે કંઈ કર્યું નથી. કોંગ્રેસ અને કોઈ પણ વાત તેમની સાંભળતી નથી. લોકોને આશા છે કે આમ આદમી પાર્ટી હવે આવશે અને તેમનો અવાજ બનીને ઊભી રહેશે. કોંગ્રેસ તો ભાજપની સાથે જોડાઈને કામ જ કરે છે અને તેમના ધંધા પણ ભાજપ સાથે ચાલી રહ્યા છે. ભાજપની નિયતિ જ લોકોને સેવા કરવા માટેની નથી, જેથી કરીને નાગરિકોએ વિચારવું પડશે કે સરકાર કામ નથી કરતી તો કામ કરે હવે તેવી સરકાર પસંદ કરવામાં આવે.
आमतौर पे स्कीम आती हैं और स्कीम में इतनी शर्तें उसमें क्लॉज रख लिए जाते हैं कि वो स्कीम को असल में लागू ही नहीं करना होता उन्होंने दिल से। जैसा कि प्रधानमंत्री आवास योजना है पंजाब का, तो एक घर भी नहीं आता उसके अंतर्गत। वो कहते हैं आपके तो पक्की ईंटें लगी हुई हैं, एक एक की दीवार पक्की ईंटों की है, आपके यहाँ तो टेबल फैन है, आपके तो यहाँ खुद ही चूल्हे दे दिए वो गैस वाले, उज्ज्वला गैस योजना खुद ही तो वो दे दिए छोटे छोटे सिलेंडर और चूल्हे। वो योजना अलग थी, लोगों ने ले लिए। प्रधानमंत्री आवास के अंतर्गत अगर आपने घर बनवाना है तो कहते हैं आपके पास गैस का चूल्हा है। एक स्कीम में वो लागू कर दिया, एक स्कीम में वही चीज एग्जाम्प्ट कर दी कि ये अगर गैस का चूल्हा तो आपका घर नहीं बन सकेगा। तो मतलब देना है तो सबको। 30 साल हो गए गुजरात में बीजेपी की सरकार बनी हुई, क्या होगा इनसे? कुछ नहीं होगा। कांग्रेस यहां खत्म है, कांग्रेस तो बीच में पता ही नहीं चलता ये कांग्रेस है या बीजेपी है, वो तो आपस में ज्वाइंट वेंचर हो गया है।
ठीक है ना? विपक्ष तो है ही नहीं। अब तो आम आदमी पार्टी को लोग प्यार इसीलिए कर रहे हैं कि यार कम से कम हमारी बात तो कर रहे हैं। कहीं किसानों का कोई मसला होता है तो हमारे चेतर जी वहां रुकते हैं। आदिवासियों का कोई मसला होता है तो हमारे एमएलए बैठे हैं, हमारी टीम बैठी है, हम वहां जाके आवाज उठाते हैं। पहले तो विपक्ष तो है ही नहीं यहाँ कांग्रेस का। कांग्रेस तो बीजेपी के साथ मिलकर काम करती है यहाँ पे। उनके तो बिजनेस भी आधे से ज्यादा उनके धंधे आपस में साझे हैं, मतलब ज्वाइंट वेंचर में काम करते हैं।
આયુષ્માન યોજનાની પણ જો વાત કરીએ તો શરતો લગાવી દેવામાં આવી છે અને જેથી લોકો પરેશાન થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની ચૂંટણી વખતે પણ કોંગ્રેસે ભાજપને ફાયદો કરાવવા માટે પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા અને વિપક્ષ સરકાર સાથે ઊભી રહીને જ કામ કરી રહી છે તેવા પણ આક્ષેપો તેમણે કર્યા. ગેમ રમી રહી છે સરકાર. 30 વર્ષથી સરકાર છતાં પણ કોંગ્રેસની બેઠક ઓછી થઈ રહી છે અને લોકો કામ સમજી ગયા છે કે કોઈને પણ મત આપો તો જશે તો ભાજપમાં જ. 17% લોકો ભાજપમાં જતા રહ્યા છે અને ગુજરાતમાં હવે ખોટા બિલથી હોસ્પિટલો કરોડોનો ગોટાળો પણ કરી રહી છે તેવું તેમનું કહેવું છે. યુજીસીના નવા નિયમોમાં કોઈપણ વર્ગની દુવિધા તો છે, તેમાં પણ સુધારો થવો જોઈએ, પરંતુ ખોટા વોટ પણ ચૂંટણીમાં ઊભા કરવામાં આવી રહ્યા છે. જે લોકો હયાત નથી છતાં પણ તેમના વોટો પડી રહ્યા છે અને ગુજરાતમાં ખોટા બિલ બનાવીને હોસ્પિટલો કરોડો રૂપિયાનો ગોટાળો કરી રહી છે. પંજાબમાં તે રોકવા માટે હેલ્થ AI આધારિત કરવામાં આવ્યું હતું અને હવે આગળ પણ જો આમ આદમી પાર્ટીની સરકાર આવી રહી છે ગુજરાતમાં તો આ જ નિયમો લાગુ કરવામાં આવશે અને આ જ નીતિ સાથે ગુજરાતમાં આમ આદમીની સરકાર હવે મેદાને ઉતરી રહી છે. બે રોકટોક નશાનો જે કારોબાર ચાલી રહ્યો છે તેનો પણ આક્ષેપો અને એ ખુલ્લા પાડવાનો પણ ધંધો જે ચાલી રહ્યો છે તે હવે આમ આદમી પાર્ટીની સરકાર કરશે. પંજાબમાં જે નશાનો કરોડોનો ધંધો રોકવામાં આવ્યો હતો એવી જ રીતે જે ડ્રગ્સ રોકીને આરોપીઓને પકડી લેવામાં આવ્યા હતા એવી જ રીતે હવે ગુજરાતમાં પણ થશે. પાડોશી દેશમાંથી આવતા ડ્રોનને રોકવા માટે પંજાબની સરકાર ગુજરાતમાં આવીને એક્શન લઈ રહી છે ત્યારે ગુજરાતની પોલીસ શું કરી રહી છે તેવા પણ સવાલો તેમણે ઊભા રાખ્યા છે. પંજાબમાં પરિવાર દીઠ 10 લાખ સહાયની યોજના પણ શરૂઆત કરવામાં આવી છે. લોકોને સ્વાસ્થ્ય માટે લઈને આમ આદમી પાર્ટીની સરકારે લાગુ કરેલી આ નવી યોજનાઓને લઈને પણ ભગવંત માને જણાવ્યું હતું કે હવે ગુજરાતમાં પણ આ જ યોજના અમે લાગુ કરવામાં આવશે. પંજાબમાં પરિવાર દીઠ 10 લાખ સહાયની યોજના અને એ પણ કોઈ પણ કાર્ડ બતાવ્યા વગર, કારણ કે તે આધાર કાર્ડથી સારવાર કરવામાં આવશે અને આ જ આધાર કાર્ડની જે સહાય યોજના છે તે ગુજરાતમાં લાગુ કરવા માટેની વાત તેઓ કરી રહ્યા છે. આઝાદી પછી ઘણી સરકાર બની, પરંતુ લોકોના સ્વાસ્થ્ય માટેની યોજના બનાવવા માટે કોઈ પણ સરકારે વિચાર નથી કર્યો અને હવે વર્ષમાં જે રૂપિયાની સારવાર કરવામાં સરકાર આવી રહી છે ત્યાં ક્યાંક ને ક્યાંક ઘણા ગોટાળાઓ પણ દેખાઈ રહ્યા છે અને આ જ વસ્તુ ગુજરાતની સરકારમાં પણ દેખાઈ રહી છે. તેમનું વધુમાં કહેવું છે કે હોસ્પિટલોમાં જઈને પંજાબના નાગરિકો જેવી રીતે સારવાર લઈ શકે છે એવી જ રીતે ગુજરાતમાં પણ હવે તેઓ સારવાર લેશે. હોસ્પિટલોના બિલ માટે મૃતદેહને રોકી નહીં શકાય. આ સાથે જ સૂચના ઉપર પણ પરિપત્ર કરીને અપાઈ દેવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ સારવાર મેળવે અને તેનું બિલ બાકી હોય તેને પણ વધારે દિવસ રોકી શકવામાં આવશે નહીં. આવી જ કેટલીક સ્કીમ અને નિયમોની સાથે ગુજરાતની આગામી ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી ઉતરવા જઈ રહી છે. તો આ હતી આજની અપડેટ અને આટલું જ નહીં, વધુમાં સમાચારો માટે આપ જોડાયેલા રહો 4PM news સાથે. નમસ્કાર.